કોઈ પણ ઘરનું હૃદય એટલે રસોડું અને ઘરનો મહત્વપૂર્ણ ભાગ એટલે પણ રસોડું, અને આ જ રસોડામાંથી પીરસાય છે વાનગીઓ સ્વરૂપે ખુશીઓ. અને આવી જ વાનગીઓ સાથે હું હાજર છું લક્ષ્મી તુવેર dal પ્રેઝન્ટ્સ નોખી અનોખી રસોઈ પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલનો આજનો એપિસોડ લઈને. તો ફ્રેન્ડ્સ, ચલો જોડાઈ જાઓ મારી સાથે આજના સ્વાદની સફરમાં. આજે અમારા રસોડે બે સરસ મજાની અને રસમધુર વાનગીઓ શીખવાની છે, જે શીખવાડવાના છે માલતી બહેન. ચલો તેઓ પાસેથી જાણીએ કે બે પૈકી પહેલી વાનગી તેઓ આપણને કઈ શીખવાડવાના છે. માલતીબેન, કેમ છો?
મજામાં.
માલતીબેન, આજે બે વાનગી શીખવાડવાના છે, તેમાંની પહેલી વાનગી કઈ લઈને આવ્યા છો?
પહેલી વાનગી છે મારી ચટપટા dal મગ.
ચટપટા dal મગ. એક્ઝેક્ટલી નામ પરથી નથી ખ્યાલ આવી રહ્યો કે આ વાનગી ક્યારે પીરસાય અને કઈ રીતે એને બનાવવાની કોશિશ કરીશું, જરા જણાવશો?
ચટપટા dal મગ છે એ સવારના નાસ્તામાં વધારે લેવાય છે, કેમ કે આમાં ફૂલ ઓફ પ્રોટીન છે.
હમ
મગ છે એમાં પણ પ્રોટીન હોય છે, dal છે એમાં પણ પ્રોટીન છે. એટલે આપણે પ્રોટીનિયસ આપણે જો સવારનો નાસ્તો લેવામાં આવે તો વધારે સારું છે, હેલ્થ વાઇઝ અને લંચ વાઇઝ પણ.
એક્ઝેક્ટલી. આમ પણ એવું કહેવાતું હોય છે કે સવારનો જે બ્રેકફાસ્ટ હોય, જે નાસ્તો હોય, તે જો હેવી અને હેલ્ધી હોય તો પછી આખો દિવસ એનર્જી એના થકી મળી રહે છે.
આખો દિવસ.
શું ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે?
એમાં બાફેલી dal જોશે, બાફેલા મગ, હળદર પાવડર, કોથમીર પાવડર, આમલીની ચટણી, લાલ મરચાં, ધાણા પાવડર, ડુંગળી, આમચૂર પાવડર, જીરું અને તેલ.
હમ ઓકે. માલતીબેન, જે રીતે તમે જણાવ્યું કે સવારમાં આપણે બ્રેકફાસ્ટમાં લઈએ છીએ અને પ્રિપરેશનની વાત કરીએ, અગાઉથી કોઈ પૂર્વ તૈયારી કરવાની હોય છે?
આ વાનગી એટલી સરળ અને સરસ છે, તમે ખાલી મગ બાફી રાખો અને dal બાફી રાખો, બસ. પછી તો તમને વઘાર અને ચટણીથી કંઈક નવી dal ખાવા મળે.
એક્ઝેક્ટલી.
રોજ આપણે એ મગ અને dal ખાઈને કંટાળી જઈએ, તો આ કંઈક ડિફરન્ટ છે છોકરાઓ માટે, મોટાઓ માટે, આપણા માટે.
હમ ઓકે. અને પૂર્વ તૈયારી જો કરીને રાખી હોય તો સમય કેટલો લાગશે બનશે?
તો પાંચ મિનિટ બસ.
બસ. ચલો શરૂઆત કરીએ.
ઓકે,
પહેલાં શું કરીશું?
પહેલાં આપણે મગ વઘારશું.
ઓકે.
એના માટે એક પેન લેવું પડશે આપણને. એમાં બે ચમચી તેલ. તેલ થોડું ગરમ થાય
ઓકે.
તો આપણે મગ લઈશું. આ બાફેલ મગને થોડા મેશ કરવાના, થોડા લઈને પહેલાં મેશ કરી દેવાના અંદર.
હમ એટલે દાણો એકદમ છૂટો પણ ન રહે, ફાટી જવો જોઈએ.
હા, કેમ કે પછી આપણે જે ઉપરના દાણા નાખશું એના લીધે આ જે મેશ કરેલા મગ છે એની ગ્રેવી બનશે.
હમ અને મસાલો સરખો ભળી પણ જશે.
હા, હવે આમાં થોડી હળદર,
હળદર કેટલી લઈએ છીએ?
થોડી ચપટી બસ, મીઠું
ઓકે. મીઠું પણ એકદમ થોડું જ લઈએ છીએ.
થોડું જ. હવે થોડું મરચું પાવડર,
હમ
થોડું ધાણા પાવડર.
દરેક મસાલા પોતાના ઘરના ટેસ્ટ પ્રમાણે આપણે કરતા હોઈએ છીએ.
હમ કોઈને સ્પાઇસી વધારે ગમતું હોય તો આપણે પછી મરચાં વધારે નાખવાના.
હાજી.
હવે આ મેશ થઈ ગયા છે, આમાં થોડું પાણી એડ કરશું,
હમ પાણી લગભગ અત્યારે એક નાના કપ જેટલું લીધું છે.
એક કપ જેટલું. હવે જે બાફેલા બીજા મગ છે એ આપણે આમાં એડ કરી દઈશું.
હમ આપણે મગને જ્યારે બાફ્યા છે ત્યારે એમાં મીઠું એડ કર્યું છે ખરું?
આમાં નથી કર્યું, ઓમ રેગ્યુલર આપણે જ્યારે આપણે બાફવા મૂકીએ ત્યારે નાખી શકાય છે.
હમ
હા સંજીવની, આ હવે મને લાગે છે આ બનવા આવી ગયા છે, રસો ઘાટો થઈ ગયો છે, તો બસ આપણા મગ તૈયાર છે.
હમ
હવે પેન બંધ કરી દઈશું આપણે.
ઓકે. માલતીબેન, હવે શું કરીશું?
હવે આ મગ છે એને ધીરે ધીરે આ બાઉલમાં આપણે નાખી દઈશું. હવે આની ઉપર આપણે dal પાથરશું.
હમ આ dal કઈ રીતે રેડી કરી છે?
આ દાળને બાફવા માટે આપણે હળદર અને મીઠું નાખીને ખાલી બાફવાની છે.
આખું એક લેયર કરીએ છીએ આપણે એની પર.
હમ મગની ઉપર આપણે દાળનું લેયર બનાવવાનું છે.
દાળમાં પણ તમે તમારા ટેસ્ટ મુજબ dal લઈ શકો ને?
હા, એમાં એવું છે કે જો બેયનું કન્ટેન્ટ સેમ હોય તો વધારે સારું.
હમ ઓકે.
હવે આ દાળનું લેયર થઈ ગયું છે. હવે આપણે આગળ વધીશું આના વઘાર માટે.
ઓકે.
ઓકે, ફર્સ્ટ આપણે ધાણા પાવડર છાંટીશું.
એની ઉપર જ એડ કરી દઈએ છીએ.
હમ
હમ અત્યારે ધાણા પાવડર કેટલો લઈએ છીએ?
એક ચમચી.
હમ
હવે મરચું પાવડર આપણા ઉપર છે કે તમે કેટલું તીખું ખાઓ છો.
ઓકે.
અડધી ચમચી લઈ શકો છો, આખી ચમચી લઈ શકો છો. થોડું આમચૂર પાવડર.
હમ થોડું ખટાશ માટે લઈએ છીએ.
હમ અને ગળાશ માટે થોડું ગળપણ આવે એના માટે આમલી ગોળની ગોળ આમલીની ચટણી. આપણા મગ તૈયાર છે.
હમ
હવે વઘાર માટે આની ઉપર હવે આપણે વઘાર કરીશું.
ઓકે.
વઘાર માટે આપણે બે ચમચી તેલ લેશું.
ઓકે.
માલતીબેન, આમ જ્યારે તમે ઘરમાં ફ્રી હોવ છો તો શું કરતા હોવ છો?
મને આમ તો પેઇન્ટિંગનો શોખ છે, પણ હવે મને બે નાની બેબીઓ છે, દોઢ દોઢ વર્ષની, એટલે ટ્વિન્સ બેબીઓ છે.
હમ વાવ,
એના લીધે પછી હવે મને ટાઈમ નથી મળતો કે હું પોતાના શોખ પૂરા કરી શકું યા એક્સ્ટ્રા ટાઈમ આપી શકું કોઈ પણ વસ્તુને.
ચોક્કસ. એટલે અત્યારે ટોટલી ધ્યાન બેબીઝના ઉછેર માટે આપ આપો છો.
આપણું તેલ ગરમ થઈ ગયું છે, વઘાર માટે થોડું જીરું નાખીએ. જીરું તતડે એટલે વઘાર કરી દઈએ.
ગેસ બંધ કરી દઈએ.
હમ આ આપણા ચટપટા dal મગ તૈયાર છે. હવે આની ઉપર ગાર્નિશિંગ કરીશું.
ઓકે.
આમાં ડુંગળી એક સ્પેશિયલ વસ્તુ છે કે ભાઈ ડુંગળી તો નાખવી જ, કેમ કે ડુંગળી વગર આનો ટેસ્ટ નહીં આવે.
હમ હમ તમે જે રીતે કહ્યું કે ડુંગળી વગર ટેસ્ટ નહીં આવે, પરંતુ આપણે એને વઘારમાં કે અંદર નથી લેતા હોતા, ઉપરથી ગાર્નિશ કરતા હોઈએ છીએ.
નહીં નહીં, કેમ કે હા ઉપરથી જ, કેમ કે કાચી ડુંગળીના લીધે જ આનો ટેસ્ટ કંઈક અલગ લાગે છે.
હમ
નહીં તો રેગ્યુલર રેગ્યુલર dal તો આપણે ખાતા જ હોઈએ છીએ ને, મગ પણ ખાતા હોઈએ છીએ.
જી,
પછી થોડા ધાણા ગાર્નિશિંગ માટે, થોડું કોથમરી.
ઓકે.
ઓકે, આ આપણા થઈ ગયા છે ચટપટા dal મગ.
માલતીબેન, આને આપણે કઈ રીતે સર્વ કરી શકાય? રોટલી સાથે, રાઈસ સાથે?
રોટલી સાથે, રાઈસ સાથે, પૂરી સાથે અને મોસ્ટલી પકવાન સાથે. પકવાન એક વસ્તુ એવી વસ્તુ છે જે આપણે dal પકવાન જે આપણે મળતા હોય છે બજારમાં, એવા મોટા પકવાન તળી શકાય છે, યા તો પછી પૂરી સાથે પણ લઈ શકાય છે.
જી. તો ફ્રેન્ડ, ચટપટા dal મગ એક સરસ મજાની વાનગી તો બનીને તૈયાર છે. જેમ માલતીબહેને જણાવ્યું કે રોજ સવારમાં જો બ્રેકફાસ્ટમાં આવો હેલ્ધી અને એનર્જેટિક નાસ્તો લેવામાં આવે તો આખો દિવસ એકદમ સરસ પસાર થાય છે. આઈ નો કે કાલે સવારમાં તમારે પણ બ્રેકફાસ્ટમાં આ જ વાનગી બનાવી હશે, તો એની રીત લખાવીશ લક્ષ્મી તુવરદા પ્રેઝન્ટ્સ નોખી અનોખી રસોઈ પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલના એપિસોડમાં. અત્યારે સમય એક બ્રેકનો. બ્રેક બાદ આવું છું આ વાનગીની રીત લઈને. Welcome back to Laxmi Tuvardha presents Nokhi Anokhi Rasoi powered by Tirupati cooking oil. ભાઈ, બ્રેકમાં જતા પહેલાં જ મેં તમને કહ્યું હતું કે હેલ્ધી તો છે, એનર્જેટિક પણ આ નાસ્તો છે. તમારે પણ તમારા ઘરે ટ્રાય કરવો હોય તો ચોક્કસપણે તેને બનાવી શકો છો. એ માટે રીત નોંધી લો. ચટપટા dal મગ બનાવવા માટે જોઈશે તેલ બે ટેબલ સ્પૂન, બાફેલા મગ એક બાઉલ, હળદર અડધી ટીસ્પૂન, મીઠું સ્વાદ અનુસાર, લાલ મરચું પાવડર એક ટેબલ સ્પૂન, ધાણા પાવડર એક ટેબલ સ્પૂન, પાણી એક કપ, મોગરની dal એક બાઉલ, આમચૂર પાવડર અડધી ટેબલ સ્પૂન, ગોળ આમલીની ચટણી એક ટેબલ સ્પૂન, જીરું ચપટી.
ગાર્નિશિંગ માટે ગોળ સમારેલ ડુંગળી, સમારેલ લીલા ધાણા. ચટપટા દાલ મગ બનાવવા માટેની રીત: સૌપ્રથમ એક પેનમાં તેલ લઈ તે ગરમ થાય એટલે તેમાં થોડા મગ ઉમેરી મેશ કરી તેમાં હળદર, મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને પાણી નાખી તેમાં બાકીના મગ ઉમેરી મિક્સ કરી દો. એક બાઉલમાં કાઢી લો. તેના ઉપર મોગણની દાળને પાથરી લો. તેમાં ધાણા પાવડર, લાલ મરચું પાવડર, આમચૂર પાવડર અને ગોળ આમલીની ચટણી ઉમેરી એક પેનમાં તેલ ગરમ કરી જીરું નાખો, તેને વઘાર કરી દો. તેમાં ઉપર ડુંગળી અને લીલા ધાણાથી ગાર્નિશ કરી અને સર્વ કરવું. તો તૈયાર છે ચટપટા dal મગ. માલતીબેન પાસેથી આપણે શીખ્યા ચટપટા dal મૂંગ. ખરેખર ખૂબ જ સરસ વાનગી હતી અને ટેસ્ટી પણ એટલી જ. તો ચલો હવે બીજી કઈ વાનગી છે તેઓ પાસેથી જ જાણી લઈએ. માલતીબેન, પહેલી જે વાનગી હતી ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી હતી, બીજી કઈ છે?
બીજી છે farali chat.
farali chat. ઓકે, એમાં ઇન્ગ્રીડિયન્ટ શું જોઈશે?
બાફેલા બટેટા, દહીં, રાજગરાનો લોટ, કાળા મરી, દાડમ, સિંગદાણા, મીઠું, આમલીની ચટણી, કોથમીર, ખાંડ, farali ચેવડો અને આદુ.
હમ માલતીબેન, farali chat છે, બનતા કેટલો સમય લાગે છે એને?
આને વીસથી પચીસ મિનિટ લાગશે પણ.
વીસથી પચીસ મિનિટ.
હા, મેઇન જે ટાઈમ લાગશે એ આના બોલ્સ તળવામાં જ લાગશે.
ઓકે.
બાકી તો પછી આપણા ઉપર છે કે ભાઈ દહીં બનાવવામાં અને પછી જે ગાર્નિશિંગમાં છે.
હમ
બસ
ઓકે, અને તૈયારી માટે કોઈ પૂર્વ તૈયારી હોય છે?
બસ બાફેલા બટેટા.
ઓકે, એટલે બટાકા બાફેલા હોય તો એકદમ.
તો આપણે ક્યારે પણ બનાવી શકીએ.
જી, શરૂઆત કરી દઈએ.
ઓકે, પહેલાં આપણે બોલ્સ બનાવીશું.
જી.
એક બાઉલ લઈશું, એમાં એકથી બે બાફેલા બટેટા લઈશું.
હમ
હવે એમાં રાજગરાનો લોટ બેથી ત્રણ ચમચી, થોડા કાળા મરી,
કાળા મરી કેટલા લઈએ છે?
થોડા અડધી ચમચી જેટલા, થોડું મીઠું.
ઓકે.
હવે આ બધાને મેશ કરી દઈશું.
હમ માલતીબેન, અત્યારે આપણે જે મીઠું એડ કર્યું એ કયું છે, રેગ્યુલર કે સિંધવ?
આ રેગ્યુલર છે, પણ જે ઉપવાસમાં ઘણા લોકો રેગ્યુલર મીઠું ના ખાતા હોય તો એ પછી સિંધવ લૂણ પણ લઈ શકે છે.
ઓકે.
આ આપણા બટાટા અને રાજગરો મેશ થઈ ગયો છે.
હમ
હવે આના નાના નાના બોલ્સ બનાવીશું. હવે આ બોલ્સ તળવા માટે આપણે એક પેન લેશું
જી.
અને ફ્રાય કરવા માટે ઓઇલ.
લગભગ એક મોટો બાઉલ જેટલું ઓઇલ લઈએ છીએ.
હમ તેલ ગરમ થાય પછી આપણે આ બોલ્સ તળી લઈશું.
જી. હમ
આ તેલ ગરમ થઈ ગયું છે. હવે આમે આપણે બોલ્સ તળી લઈશું.
ઓકે.
તમે રાજગરાના લોટના બદલે તપકીરનો લોટ પણ યુઝ કરી શકો છો.
જી.
આ બોલ્સ જ્યાં સુધી લાઇટ બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તળવાનું છે.
હમ જે લોકો હેલ્થ કોન્શિયસ વધારે હોય એ લોકો આ ડીપ ફ્રાય કરીને ન ખાય અને ટીકી કરીને શેલો ફ્રાય કરી લે તો પણ ચાલે ને?
હા, તો પણ ચાલે, તો પણ ચાલે.
હમ
બોલ્સ ગોલ્ડન કલરના થઈ ગયા છે.
હમ
હવે આપણે એને ડીશમાં કાઢી લઈશું.
ઓકે.
બોલ્સ તૈયાર છે. હવે દહીં બનાવીશું.
ઓકે.
આ દહીં લઈશું, પછી એમાં ખાંડ એડ કરીશું બેથી ત્રણ ચમચી.
હમ ઓકે.
પછી એક ડીશમાં સિંગદાણા, લીલા મરચાં, કોથમીર અને થોડું આદું લઈશું.
હમ
આદું ખમણેલું હોવું જોઈએ.
એટલે જે સિંગદાણા છે, કોથમીર છે, લીલા મરચાં છે, એ તમે ઓલરેડી બધું મિક્સ કરીને રાખ્યું છે.
હા,
એ ત્રણેયનું પ્રમાણ કેટલું લઈએ છે?
સિંગદાણા એક વાટકી જેટલા અને કોથમીર અને આદું, કોથમીર, આદું, મરચાં લગભગ જો તમે પેસ્ટ લીધી હોય તો એક એક ચમચી લઈ શકો, નહીંતર એમને એમ લ્યો તો પછી અડધી વાટકી કોથમીર, બે બે ત્રણ મરચાં અને આદું એક ચમચી જેટલું.
હમ હમ ઓકે.
હવે આને મિક્સરમાં ક્રશ કરીશું.
હમ જે સિંગદાણા અત્યારે આપણે લીધા છે માલતીબેન, એની સ્કીન નથી અવોઇડ કરતા ને?
હમ
એને સ્કીન સાથે લઈ લઈએ છીએ.
હા, સ્કીન સાથે લઈએ છીએ આપણે. એમાં થોડું દહીં પહેલાં એડ કરીશું તો ક્રશ બરોબર થાય.
જી.
હવે આને ક્રશ કરીશું.
હમ
થોડું ફેરવ્યા બાદ આમાં પાછું દહીં, જે વધેલું દહીં છે,
જી.
થોડા કાળા મરી પાવડર, અડધી ચમચી જેટલું, થોડું મીઠું.
ઓકે. હમ દહીં આપણે મોડું લીધું છે એટલે એના ભાગનું મીઠું એડ કરીએ છીએ.
હા, પાછું દહીં ક્રશ કરશું.
જી.
એક બાઉલમાં કાઢી લઈશું આપણે આ દહીં. આ આપણું દહીં તૈયાર, આ બાજુ આપણા બોલ્સ તૈયાર અને હવે chat તૈયાર.
જી.
એક બાઉલ લ્યો, એમાં બે ત્રણ બોલ્સ નાખો, ત્રણથી ચાર બોલ્સ.
હમ ઓકે.
એકથી બે ચમચી farali ચેવડો,
જી.
આમલીની ચટણી એકથી બે ચમચી અને દહીં.
ઓકે. હમ
દહીં જેટલું વધારે હશે એટલું વધારે સારું લાગશે.
હમ ઉપરથી જે જે વસ્તુ એડ કરીએ છીએ દરેક વસ્તુ આપણે આપણા ટેસ્ટ મુજબ એસેમ્બલ કરી શકીએ.
હા, થોડા કાળા મરી છાંટીશું.
ઓકે. થોડો થોડો સ્પ્રિંકલ કરીએ છીએ કાળા મરીનો પાવડર.
હમ સ્પ્રિંકલ કરશું. કોથમીર
જી.
અને દાળ.
હમ
તો સંજીવની આ તૈયાર છે આપણી farali chat.
ઓકે. તો ફ્રેન્ડ, સેકન્ડ વાનગી farali chat બનીને તૈયાર છે અને I think તમે પણ આ chat તમારા ઘરે ટ્રાય કરવા માટે તૈયાર છો, પરંતુ એનું રેસીપી જોઈશે અને રેસીપીની રીત લખાવીશ એક બ્રેક બાદ. લક્ષ્મી તુવરદા પ્રેઝન્ટ્સ નોખી અનોખી રસોઈ, પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલમાં સમય એક બ્રેકનો. બ્રેક બાદ આવું છું આ રીત લઈને.
Welcome back to Laxmi Tuvar Dal presents Nokhi Anokhi Rasoi, powered by Tirupati cooking oil. આખા બ્રેકમાં તમે વેઇટ કરીને બેઠા હશો કે સંજીવની ક્યારે આવે આ farali ચાટની રીત લઈને. તો હવે વધારે વેઇટ નહીં કરાવું, લખી લો આની રીત. farali chat બનાવવા માટે જોઈશે બાફેલા બટાકા એકથી બે નંગ, રાજગરાનો લોટ બેથી ત્રણ ટેબલ સ્પૂન, કાળા મરીનો પાવડર અડધી ટેબલ સ્પૂન, મીઠું સ્વાદ અનુસાર, તેલ એક મોટું બાઉલ, દહીં એક બાઉલ, ખાંડ બેથી ત્રણ ટેબલ સ્પૂન, સિંગદાણા એક વાટકી, સમારેલા લીલા મરચાં બેથી ત્રણ નંગ, સમારેલા લીલા ધાણા અડધી વાટકી, છીણેલું આદું એક ટેબલ સ્પૂન, farali ચેવડો એકથી બે ટેબલ સ્પૂન, આમલીની ચટણી એકથી બે ટેબલ સ્પૂન, દાડમ ગાર્નિશિંગ માટે. farali chat બનાવવા માટેની રીત: સૌપ્રથમ એક બાઉલમાં બાફેલા બટાકા, રાજગરાનો લોટ, કાળા મરીનો પાવડર અને મીઠું નાખી મેશ કરી તેને મિક્સ કરી તેના નાના બોલ્સ બનાવી લો. એક પેનમાં લઈ બોલ્સને તળી લાઇટ બ્રાઉન કલરના થાય એટલે એક પ્લેટમાં કાઢી લો. એક બાઉલમાં દહીં લઈ તેમાં ખાંડ ઉમેરી મિક્સ કરી એક મિક્સચરમાં સિંગદાણા, લીલા મરચાં, લીલા ધાણા અને આદુ નાખી ક્રશ કરી લો. તેમાં થોડું દહીં નાખી ફરી ક્રશ કરી લો. બાકી બચેલું દહીં કાળા મરીનો પાવડર અને મીઠું ઉમેરી ફરી ક્રશ કરી એક બાઉલમાં કાઢી લો. દહીં રેડી છે. અસેમ્બલિંગ માટે એક બાઉલમાં ત્રણથી ચાર બોલ્સ મૂકી તેમાં farali ચેવડો, આમલીની ચટણી, કાળા મરીનો પાવડર નાખી તેના લીલા ધાણા અને દાડમથી ગાર્નિશ કરી સર્વ કરવું. તો તૈયાર છે farali chat. તો માલતીબેન, આજની બંને વાનગીઓ તમારી ખૂબ જ સરસ હતી અને ખરેખર આપની બંને વાનગીઓ દર્શક મિત્રો તો ઘરે ટ્રાય કરશે જ, હું પણ કરીશ. Thank you so much આ બંને વાનગીઓ શીખવવા બદલ અને આપને મળે છે લક્ષ્મી તુવરદાળ તરફથી આ gift hamper.
Thank you Sanjeevani, તમે બીજી વાર મને આ પ્રોગ્રામમાં બોલાવી એના બદલ હું વીટીવીનો આભાર માનું છું.
આજે આપણે શીખી બે સરસ મજાની ડિલિશિયસ વાનગીઓ, જેનો આપ પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અત્યારે મારા જવાનો સમય થઈ ગયો છે. લક્ષ્મી તુવરદાળ પ્રેઝન્ટ્સ નોખી અનોખી રસોઈ, પાવર્ડ બાય તિરુપતિ કુકિંગ ઓઇલમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું, ત્યાં સુધી શીખો, બનાવો અને એક્સપેરિમેન્ટ કરતા રહો.